ભરૂચ જિલ્લામાં આજે એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત ત્રીસ અત્યાધુનિક ગાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ લીલી ઝંડી આપીને આ ગાડીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું. એએસપી અજયકુમાર મીણા અને ડીવાયએસપી સી કે પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટનો પ્રારંભ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એકત્રીસ ઓગસ્ટે સમગ્ર ગુજરાત માટે કર્યો હતો. હવે નાગરિકોને માત્ર એકસો બાર નંબર ડાયલ કરવાથી છ મહત્વપૂર્ણ સેવાઓ મળશે. આમાં પોલીસ સો, એમ્બ્યુલન્સ એકસો આઠ, ફાયર એકસો એક, મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન દસ અઠ્ઠાણું અને ડિઝાસ્ટર હેલ્પલાઇન દસ સિત્તેર અને દસ સિત્યોતેરનો સમાવેશ થાય છે. જિલ્લા એસપી અક્ષય રાજ મકવાણાના જણાવ્યા અનુસાર આ ગાડીઓમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ છે, સાથે જ mobile data terminals, wireless set અને બોડી વોર્ન કેમેરા જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ ટેકનોલોજીની મદદથી અપરાધિક ઘટનાઓ, માર્ગ અકસ્માતો કે કોઈ પણ કટોકટીની સ્થિતિમાં પોલીસે ઝડપથી ઘટના સ્થળે પહોંચી શકશે. આ સિસ્ટમથી પોલીસની કામગીરી વધુ પારદર્શક બનશે.
ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જ્યારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરો હોય, અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા એકસો બાર એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ ત્રીસ જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ ત્રીસે ત્રીસ ગાડીઓ એકસો બારની રહેશે અને જ્યારે પણ લોકો દ્વારા એકસો બારને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક જ ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે. આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે એ વધારો કરી શકાશે. Thank you.
Sir, આ જે ગાડીઓ હશે એમાં સ્ટાફ કયા કયા પોલીસનો હશે અંદર રિસ્પોન્સિબિલિટીમાં?
આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે, જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે. એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિયાત હોય તો કાઉન્સેલિંગને લગતા માણસો પણ અંદર મૂકવામાં આવતા હોય છે.